આજે તો જો મમ્મી જાત્રામાં ગયા હતા, તો મમ્મી અત્યારે પાછા આવી ગયા છે અને કાલ ચાલો મમ્મી, કેમ રહ્યો તમારે?
સારું રહ્યું, વરસાદ રિટર્નમાં નડ્યો.
રિટર્ન એને ઢીંગલિયું છે એટલે બે નાની ઢીંગલિયું રમ્યા રાખશે.
ભોળાનાથ ગ્રુપ વાળાને બધાને એમ કે ગઈઢા માણા હોય એને એમ કે આશીર્વાદ મળે અને પૂન, એટલે એ લોકો બહુ જ ધ્યાન રાખ્યું અમારું. અને
તો હર હર મહાદેવ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા મજામાં? આજના નવા બ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો આજે તો જો મમ્મી જાત્રામાં ગયા હતા, તો મમ્મી અત્યારે પાછા આવી ગયા છે અને કાલ રાતે તમારે બહુ વરસાદ આવ્યો, લગભગ 11 વાગ્યાનો ચાલુ હતો, સવારે સવાર લગી રેડીએ ને રેડીએ રેડીએ ને રેડીએ વરસાદ ફૂલ આવ્યો કાલે. અત્યારે જો પાછા જો છાંટા ચાલુ થઈ ગયા છે ધીમા ધીમા, એટલે આગાહી કે ને લગભગ તો સાચી જ પડે છે. એટલે આગાહી કે ને ત્યારે ધ્યાન રાખવું, ક્યાંય જવું નહીં. અમારા મમ્મી ગયા હતા જાત્રામાં 3 દી, તો કાંઈ વાંધો ન થયો. વરસાદ ખાલી કાલ રિટર્નમાં નડ્યો, બીજે કાંઈ નડ્યો નથી. તો ચલો આપણે મમ્મીને પૂછીએ કેમ રહ્યું ને કેમ નહીં. ચલો મમ્મી, કેમ રહ્યું તમારે?
સારું રહ્યું, વરસાદ રિટર્નમાં નડ્યો.
રિટર્નમાં નડ્યો?
હા હા.
કાલ હામાં નડ્યો? કાલ સાંજે હું લેવા ગયો ને 8, 8:30 આવી ગયા હતા. રસ્તામાં લેવા ગયો ને ત્યાં રસ્તામાં ઘડીક વરસાદ નડ્યો, પણ એમને ત્યાં
પછી કુંડળ બંધ રાખ્યું ને ભાવનગર આવ્યા,
તો સારું ની બાને વી આવ્યા વહેલા હાર, નકર તો રાતે મોડા આવે.
નહીતર તો 12-1 વાગી જાત.
તો હું લાવ્યા? અંશભાઈ કંઈક મંગાવ્યું હતું ને લાવ્યા કે નહીં કાંઈ?
લાવ્યા ને, આ લાવ્યા જો રમકડા.
પછી ઓલી બીજી પાછી તણી દીદી હાટું લાવ્યા હશો ને, તો દેખાડો હાલો હું લાવ્યા.
હા, ત્રણ દીદી હાટું જ તે, ત્રણેય દીદી હાટું.
લાવો લ્યો.
આ
જો અંશભાઈના કેદુનો મને કહેતો તો પપ્પા આવું મને લઈ દો ને, આવું મને લઈ દો ને, તા બા જો આ વખતે લેતા આવ્યા એની હાટું. બાને ખબર પડી ગઈ છે એને આવું ગમે છે એમ. તો આ ભાઈ કાલ રાતે આપ્યું ને બાને, એટલે ભાઈ હવે આ બધું આ છે ને પાસે લઈને હુવે. જે વસ્તુ રમકડું નવું લાવો ને એટલે એ 4-5 દી અઠવાડિયા લગી હવે એની પાસે ને પાસે જ રાખવાનું. અને તો અત્યારે અહીં ટીવીએ મેક્યું હતું ને, તો સવારમાં ટીવીએ મેકીને ગયો કે અહીં મેકજો, અહીંથી આઘું ન જવું પડે. તો જો આ મારા ભાઈની બે બેબી છે,
એની હાટું, મોટીની હાટું એવું અંશ જેવું,
એક મોટી હાટું જો આ પાછો મમ્મી લાવ્યા ને એવું ને એવું લાવ્યા એમને.
અને નાની માટે ઢીંગલી
પછી અમારે લાડુડી હાટું ઢીંગલી લાવ્યા અને આ હેતુ હાટું ઢીંગી લાવ્યા.
ઢીંગલી, અને અમારે ભાણી હાટું ઢીંગલી.
બે એને ઢીંગલિયું છે એટલે બે નાની ઢીંગલિયું રમ્યા રાખશે. તમને કાંઈ આમ રસ્તામાં કાંઈ વાંધો ન થયો ને, માંદા બાંદા ને એવું કાંઈ નથી થયું?
ના, રસ્તામાં કાંઈ વાંધો ના આવ્યો, બહુ મજા આવી. બધાએ કીર્તન ગાયા અને ધૂન કરી, બહુ મજા આવી.
હા, આ જય ભોળાનાથ દર વર્ષે કરે, કેવું સારું કરે હે?
જય ભોળાનાથ. બહુ જમવામાં સરસ, બધાય રોજ મિષ્ટાન હવાર હાંજ, બપોરે દાળ ભાત શાક રોટલી
સારું સારું,
મિષ્ટાન રસોઈ કરીને જ ખવડાવતા હતા.
સારું જ કહેવાય ને.
તો ભોળાનાથ ગ્રુપ વાળાને બધાને એમ કે ગઈઠા માણા હોય એને એમ કે આશીર્વાદ મળે અને પૂન, એટલે એ લોકો બહુ જ ધ્યાન રાખ્યું અમારું અને ક્યાંય અમને મુશ્કેલી ન આવે એવું અમારું ધ્યાન રાખ્યું એ લોકોએ.
એ દર વર્ષે આમ થાય સારું જ કરે છે.
હમ.
દર વર્ષે એ લોકો કરે છે ને બહુ સારું કરે છે આયોજન, અને બધાય વ્યવસ્થિત અમારા પ્રજાપતિના જ માણસો છે એ બધા, એટલે એ બધા પ્રજાપતિને જ અમારે લઈ જાય છે બધાને, જે ગઈઢા ઉંમરવાળા હોય ને એને જ તે.
મોટી ઉંમરના હોય, 60 30 50થી ઉપર હોય.
ગયા વખતે સ્લીપરમાં લઈ ગયા હતા, આ વખતે સિટિંગમાં લઈ ગયા, કારણ કે આ વખતે આટલા આટલામાં થોડુંક ઓરું ઓરું હતું ને 500 કિલોમીટરની અંદર અંદર, એટલે એટલામાં એટલામાં લઈ ગયા. બધાને સારું થઈ ગયું છે. કિંજલને તાવ આવતો હતો એને સારું થઈ ગયું છે. અંશભાઈને તે તાવ આવતો હતો એને સારું થઈ ગયું છે. હજી કિંજુને થોડુંક તકલીફ છે, આમ ઓલું રહે છે. મને તો સારું થઈ ગયું છે, મને કંઈ વાંધો નહીં. મને તો આવ્યો ને તાવ એ પહેલાં જ મેં દવા લઈ લીધી હતી, ઘરમાં પડી હતી, એટલે આપણને સારું થઈ ગયું. તો ચલો હવે મળીએ પછી. વરસાદ અત્યારે તો ફૂલ અંધારો છે ને ચાલુ થઈ ગયો છે હવે. આવો તો વરસાદ અમારે ચોમાસામાં આવ્યો જ નથી એમ કહો તોય હાલે.
2,000 years later.
તો હર હર મહાદેવ. આજ છે બ્લોગનો બીજો દિવસ. તો કાલે તો આખો દી વરસાદ જ આવ્યો હતો. કાલે 11 વાગ્યાનો વરસાદ ચાલુ થઈ ગયો હતો, તે રાતના 11-12 વાગ્યા લગી વરસાદ ચાલુ ને ચાલુ જ હતો આપણે. તો કાંઈ પછી કાલ બપોર પછી તો આપણે કાંઈ બ્લોગ ઉતાર્યો ને, કેમ કે ઉતારવો હતો તો પણ અંધારું જ એટલું હતું, તો પછી કાંઈ બ્લોગ ઉતાર્યો નહીં. મમ્મી આમથી આમ ને આમથી આમ આટા મારે છે.
બે આવતા નથી ને સાંટા એમ.
ના, અત્યારે તો છાંટા નથી આવતા, આજ તો થોડુંક ઉઘાડ જેવું છે, એટલે ઉઘાડ નથી આમ છે તો વરસાદનું વાતાવરણ જ તે, પણ એટલો બધો અત્યારે કાંઈ છાંટા બાટા આવતા નથી. કાલ તો આખો દી વરસાદ ચાલુ ને ચાલુ હતું, તો અંધારું જ હતું. કાલ બપોરના 2 વાગે તે રૂમમાં આવો ને તો અંધારું અંધારું જ હતું. પછી કાંઈ આપણે બ્લોગ ઉતાર્યો નહીં, તો કીધું આજ ચલો આજ બ્લોગ ઉતાર નાખીએ. મમ્મી અત્યારે કંઈક ઘઉં લઈને બે ગયા સાફ કરવા, તો ચલો આપણે મમ્મીને પૂછીએ શું કરવાનું છે ઘઉંનું, એ દળાવા જવાના છે. ઘઉં લઈને દળાવવાનું છે તો સાફ કરવાના.
હા, અત્યારમાં ના, આમ ચાળવાના સાફ કરેલા છે.
આમ તો અત્યારમાં ખરાડ છે તો કરી આવાય ને.
હા, અત્યારમાં નથી દળાય.
હા,
क्या बढ़िया था गुरु।
તો આ બ્લોગ કેવો લાગે જરા કોમેન્ટ કરીને કહી દેજો. તમે કોમેન્ટ કરતા નથી તો પ્લીઝ કોમેન્ટ કરો કાંઈક, તમને ખબર પડે કઈ કઈ જગ્યાએ તમે વિડીયો અમારા જોવો છો. તો ચલો આ બ્લોગ અહીંયા પૂરો કરીએ છીએ. હર હર મહાદેવ. ચલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. બાય.